મારા એક મિત્રની નાની ઢીંગલી કાવ્યા એના મમ્મી પપ્પા સાથે અમદાવાદ દિવાળીના વેકેશન મનાવવા જાય છે, ત્યારે એના મામાએ કહ્યું કે બેટા, તારા મમ્મી પપ્પા ભલે પાછા જાય, તું વેકેશન છે અહીંયા રોકાઈ જા. ત્યારે એ કાવ્યા બોલે છે, ના હો, મારે નથી રોકાવું, મારું તો વતન મારું ધાંગધ્રા. એવા જ એક મારા દોસ્ત ઉદ્યોગપતિ જે હાલ અમદાવાદમાં કાર્યરત છે, તેઓએ તેમના પપ્પા સાથે બે વખત વિડીયો સોંગ જોયું વતન મારું ધાંગધ્રા, ત્યારે મને તરત ફોન જોડ્યો અને કીધું કે બિપિન, ખરેખર અમારા બંને બાપ દીકરાની આંખોમાંથી આંસુ આવી ગયા એવું આ સુંદર ગીત બનાવ્યું છે. એવા જ એક દુદાપુરમાં વિનેશભાઈ નસવાડીના મૂળ અને જે ખેતી ભાગીદાર તરીકે કામ કરે છે, તેઓ નસવાડીથી પણ લખે છે કે ધાંગધ્રા આ ગીત જોઈ અને ખરેખર મારા શરીરના રૂવાડા ઊભા થઈ જાય છે. એક મારા મિત્રએ ત્યાં સુધી કહી દીધું, વિશ્વમાં તમે ધાંગધ્રાનું નામ રોશન કર્યું છે. વડોદરામાં મારા એક ફેસબુક મિત્ર છે, એના એના મમ્મી સાથે આ સોંગ જોયું ત્યારે એણે કહ્યું, મેં જિંદગીમાં ધાંગધ્રા નથી જોયું, પણ મારા મમ્મીએ કીધું ચાલ આપણે કે ધાંગધ્રા જોવા જઈએ. એવું એક મિત્રની કોમેન્ટ સરસ હતી કે હું જ્યારે કોઈ પણ શહેરમાં કે રસ્તા ઉપર જે એસટી બસ નીકળે એમાં ધાંગધ્રાનું બોર્ડિયું જોવું તોય મને આનંદ થાય છે, ત્યારે તો આવું સરસ મજાનું ગીત જોઈ અને એનાથી આનંદ કયો વધારે હોઈ શકે. આ એક્ઝામ્પલ આપવાનું રીઝન એક જ છે મિત્રો. મારા મિત્રો પૂછતા મને કે આમાં તને શું મળશે? મને મળે એ નહીં જોતો, મારો શોખ છે એ કાર્ય હું કરું છું. જો આ જે મને મળ્યું છે એના દ્રષ્ટાંત રૂપી આ તમને ત્રણ ચાર મેં એક્ઝામ્પલ આપ્યા છે. ધાંગધ્રા માટે આવા જે શબ્દો અમારા ગીત માટે બોલે ત્યારે અમારી ટીમને, પૂરી સમગ્ર ટીમને, ચાહે તે ગીતની નાનામાં નાની વસ્તુ હોય, એના લિરિક્સ, એનું મ્યુઝિક, એનું ફોટોગ્રાફર, એની કોરિયોગ્રાફી, ડિરેક્શન, એના બધા કાસ્ટ કલાકારો, બધા માટે તમામે જે પણ તન મન ધનથી આ સોંગમાં જે મને સપોર્ટ આપ્યો છે, ત્યારે આવી કોમેન્ટો વાંચી અને ખરેખર મારું હૃદય પણ ગદગદિત થાય છે અને નવી કંઈક કરવાની મને પ્રેરણા પણ મળે છે. ફક્ત ધાંગધ્રા શહેરે જ નહીં, અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા શહેરમાં જ નહીં, ગુજરાત બહાર પણ મુંબઈ, અરે દેશની બહાર જે ધાંગધ્રાના વતની લોકો રહે છે, ઇંગ્લેન્ડ, કેનેડા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, તમામ જગ્યાએ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. દોસ્તો, તમે પણ જો આ ગીત જોઈ તમારા અભિપ્રાયો યુટ્યુબ ઉપર કોમેન્ટ કરશો તો મને ખરેખર આનંદ થશે. હું પ્રત્યેક કોમેન્ટનો જવાબ પણ આપીશ.